શકે છે, તમારું મૃત્યુ પણ થઈ શકે છે. આટલું કહીને શિવજી મૌન થઈ ગયા. હવે સતી દ્વિધામાં છે, જાવું કે ન જાવું? છતાં સતીએ નિર્ણય કર્યો, નહીં, જાવું તો છે જ. સતી જ્યારે દક્ષને ત્યાં જવા તૈયાર થયા, શિવજીએ પોતાના ગણોને બોલાવ્યાને કીધું, તમે જાઓ, સતીની સાથે જાઓ. ત્યાં શું થવાનું છે શિવજી જાણે છે. શિવજીએ માતા સતીના એક એક સામાનને ભેગો કરી અને પોતાના ગણને આપ્યો કે આ લેતા જાઓ. ત્યારે માતા સતી કહે છે, પ્રભુ મારે બહુ લાંબુ નથી રોકાવાનું ત્યાં, હું તો હમણાં થોડા દિવસમાં પાછી આવવાની, આ મારો સામાન. તો કે શિવજી કાંઈ વાંધો નહીં, તમે લઈ જાઓ, અત્યારે રિટર્ન આવો ત્યારે પાછા લેતા આવજો. એક પ્રશ્ન થાય ને, શિવજીએ કૈલાસમાં જેટલી જેટલી વસ્તુ હતી માતા સતીની બધી એક એક વસ્તુ યાદ કરી કરીને એના ગણોને આપી દીધી. કારણ શિવજીને ખબર છે કે આજ કૈલાસ છોડીને જો આ નીકળી તો આ ફરીથી અહીંયા પાછી આવવાની નથી. અને એની આ જે વસ્તુઓ છે, શિવજી કે જો હું જ્યારે જોઈશ આ વસ્તુઓને તો મને સતીની યાદ આવશે, અને જો સતીની યાદ આવશે મારું મન ભગવાનમાં નહીં રહે. અને એટલા માટે શિવજીએ બધી વસ્તુ આપી અને માતા સતી શિવજીના ગણોને સાથે લઈ દક્ષના યજ્ઞમાં આવે. યજ્ઞની અંદર માતા અને બહેનો સિવાય કોઈ આદર ન કર્યો. અને સતીએ જોયું યજ્ઞમાં શિવજીનો ભાગ નથી. અને ત્યારે માતા સતી સભાની વચ્ચે જઈ અને દક્ષ પ્રજાપતિને કહે છે, હે દક્ષ, જો પિતાજી નથી કહેતા હવે, કેમ? કારણ કે એક વિવાહિત સ્ત્રી માટે એના પતિથી ઉપર કોઈ નથી, એના પિતા પણ નહીં. સતી કહે છે, દક્ષ, જે યજ્ઞમાં તે શિવજીનો ભાગ નથી રાખ્યો ને, તો જાણે છો આ શિવ કોણ છે? બોલે, શિવથી મોટું આ જગતમાં કોઈ નથી, આ બધાનો આત્મા છે એ શિવ, એની સાથે કોઈનો દ્વેષ નથી. અરે શિવ બોલવાથી પણ પાપનો નાશ થાય, જેની આજ્ઞાનું કોઈ ઉલ્લંઘન કરતું નથી, આવા ભગવાન શિવ સાથે તમે વેર રાખો છો. એ દક્ષ, તારી જેવા લોકો મહાપુરુષોની નિંદા કરે ને એ તો ધ્યાન નથી આપતા, પણ એ મહાપુરુષોના ચરણની રજ જે છે ને એ અપરાધ સહન કરતી. તમે કોઈ મહાપુરુષનું અપમાન કરો ને એને અપરાધની કાંઈ ન પડી હોય, પણ એની ચરણ રજ જે છે એ અપરાધ સહન કરતી નથી. જે શિવને તમે અશિવ કહો છો ને, આ બધા દેવતાઓની વાત જવા દે, સાક્ષાત બ્રહ્મા પણ એ શિવના નિર્માલ્યને પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે. જ્યાં પોતાના સ્વામીની નિંદા થતી હોય ત્યાં બે કામ કરવા જોઈએ. એક તો બોલવાવાળાની જીભ કાપી લેવી જોઈએ, અને જો આવું સામર્થ્ય ન હોય તો કાન બંધ કરી નીકળી જવું જોઈએ સ્થાનને છોડી. આ ધર્મ છે.
જો હું અહીંથી પાછી ફરીશ તો લોકો મને દક્ષ પુત્રીનું સંબોધન કરશે, અને દક્ષ તારાથી મળેલું આ શરીર, આ સંબોધન હવે મારે જોતું નથી. આજે હું આનો ત્યાગ કરું છું. અને યજ્ઞશાળામાં દક્ષિણ ભાગની અંદર જઈ અને માતા સતી બેઠા, ધ્યાન લગાવીને આચમન કર્યું. તમે વિચાર કરો, સનાતન ધર્મની અંદર કોઈ પણ કાર્ય પ્રારંભ થાય તો એની પહેલા આચમન કરવામાં આવે છે. અને આચમનની વિધિ શું કામ છે? ઘણી વાર એમ કે બ્રાહ્મણો કંઈક વિધિ કરે તો કે અમે તો હમણાં નાઈને આવ્યા છીએ, આચમન શું કામ? તમે નાઈને આવો છો ખાલી શરીર પવિત્ર થાય, આત્માની શુદ્ધિ માટે આચમન છે. ત્રણ વાર જ્યારે જળ પીઓ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ કેશવાય નમઃ, ભગવાનના નામથી જ્યારે આચમન કરે ને ત્યારે આત્માની શુદ્ધિ થાય આચમન દ્વારા. તો જો મરવામાં હું શુદ્ધિ જોઈ, છતાં મૃત્યુ સમયે પણ માતા સતી આચમન કરી પદ્માસનમાં બેઠા અને પોતાના શરીરથી યોગ અગ્નિ પ્રગટ કરી અને એમણે પોતાના દેહનો ત્યાગ કર્યો. ભૃગુ ઋષિએ જોયું કે આ સતી જ્યારે દેહ ત્યાગ કરી રહ્યા છે, એને થયું કે કાંઈક અનહોની થાહે, પાક્કું છે. એણે યજ્ઞના દક્ષિણ કુંડમાં આહુતિ આપી અને ઋભુ નામના દેવતાઓનો સમૂહ પ્રગટ કર્યો કે કદાચ કોઈ યજ્ઞને વિધ્વંસ કરવાનો પ્રયાસ કરે તો એની રક્ષા કરી શકાય. કૈલાસમાં જ્યારે ભગવાન શિવને ખબર પડી કે માતા સતીએ દેહ ત્યાગ કર્યો છે, શિવજીએ પોતાની જટા પછાડી અને એમાંથી વીરભદ્રની ઉત્પત્તિ કરી અને વીરભદ્રને કીધું, વીરભદ્ર સાથે અનેક ગણો બીજા મોકલ્યા અને કીધું જાવી દક્ષના યજ્ઞમાં અને દક્ષના યજ્ઞને વિધ્વંસ કરી નાખો. ને પછી તો ભાઈ વીરભદ્રની એન્ટ્રી થઈ યજ્ઞમાં અને જોયું એક બાજુ માતા સતીનું એ બળેલો દેહ પડ્યો છે. આ જોઈને વીરભદ્ર સહન ન કરી શક્યા. અતિ ક્રોધ સાથે પોતાનું શસ્ત્ર ઉઠાવી અને ગણોને આદેશ આપ્યો, વિધ્વંસ કરી નાખો આ યજ્ઞને. અલગ અલગ ગણો, અલગ અલગ ઋષિઓને, અલગ અલગ દેવતાઓને પકડીને માંડ્યા દંડિત કરવા. એક ગણે ભૃગુમુનિને પકડ્યા. શિવજીની નિંદા થતી હતી ને ભૃગુમુનિ આમ દાઢી ઉપર હાથ ફેરવતા હતા. ગણે ભૃગુમુનિની દાઢી ખેંચી લીધી આખી. ઉષા નામના એક દેવતા હતા, હે ને? શિવજીના અપમાનમાં એ હસતા હતા. શિવજીના ગણો એક મુક્કો માર્યો, બત્રીસે બત્રીસ દાંત પાડી દીધા અને પાછા અંદર ઉતારી દીધા. ગળી ગયો એ દાંત બધા. ઉષા નામના જે દેવતા છે, એક ભગ નામના દેવતા છે, એને એક ગણે પકડ્યો. આંખોથી દક્ષને ઈશારા કરતા હતા, ઓર અપમાન કરો શિવજીનું ઓર.
એ ગણે એની આંખો કાઢી લીધી. અને આ રીતે એ દક્ષના યજ્ઞમાં એકથી એક દેવતાઓને, ઋષિઓને દંડિત કરવામાં આવ્યા. અને વીરભદ્રએ કોને પકડ્યા? બોલે દક્ષ પ્રજાપતિને. પોતાની ધારદાર તલવાર ઉઠાવી અને દક્ષનું ગળું કાપવાની ટ્રાય કરે, પણ દક્ષની ગરદન એટલી મજબૂત, ગરદન કપાણી નહીં. અને એ સમયે વીરભદ્ર આમ તેમ જોવા લાગ્યા. જોયું એ યજ્ઞમાં બલિ આપવા માટે એક બકરાને ત્યાં રાખવામાં આવેલો હતો, બકરાનું મસ્તક ત્યાં પડેલું. અને જે વિધિથી પશુ બલિ માટે પશુને કાપવામાં વિધિનું વીરભદ્રને સ્મરણ થયું. વીરભદ્રએ સ્મરણ કરી દક્ષના મસ્તકને મંડ્યો ગોળ ગોળ ફેરવવા. જો વૃક્ષ ઉપરથી કોઈ ફળને તોડીએ અને ફળ તૂટે નહીં તો આપણે આમ ગોળ ગોળ ઘુમાવો ને તો પછી તૂટી જાય. તલવારથી તો એ ગરદન દક્ષની કપાણી નહીં. વીરભદ્રએ ગોળ ગોળ ફેરવી એ ગરદન અને દક્ષના મસ્તકને ધડથી જુદું કરી અને મસ્તક પડ્યું સીધું હવન કુંડમાં ને મસ્તક સ્વાહા થઈ. એવો ભયાનક વિધ્વંસ કર્યો વીરભદ્રએ. દેવતાઓ ત્રાહિમામ કરતા બ્રહ્માજીની શરણમાં ગયા, આનું કંઈક કરો હવે. બ્રહ્માજી કે આમાં મારું કાંઈ હાલે એમ નથી, ભગવાન સિવાય બીજું કોઈ કાંઈ કરીએ કે એમ નથી. ચાલો શિવજી પાસે, એને જઈને પ્રસન્ન કરો. આવ્યા બધા ભેગા થઈને શિવજી પાસે કીધું, શિવજી કૃપા કરો હવે. શિવજી યજ્ઞમાં ઉપસ્થિત થયા અને બધા દેવતાઓને રિપેર કર્યા ભગવાન શિવ. આ ભૃગુ મુનિની દાઢી વહી ગઈ હતી, બોલે એક કામ કરો, આને બકરાની દાઢી લગાડી દો, આ નવી નહીં થાવે માને હવે. એને બકરાની દાઢી લગાડી દીધી ભૃગુ મુનિને. ઉષા નામના દેવતા જેના દાંત વયા ગયા, એ કે આના દાંત લાવો પાછા લગાડી દઈ. બોલે દાંત તો અંદર વયા ગયા. તો શિવજી કે આનું કાંઈ નહીં, આને જ્યુસ ઉપર રાખો, કે લિક્વિડમાં હાકો એને. આ પૂષા નામના દેવતા જે છે ને યજ્ઞમાં એને આહુતિ આપવામાં આવે છે. તમે જ્યારે વેદ મંત્ર સાંભળશો ને પુરુષ સૂક્ત, તો એમાં પૂષા નામના દેવતાનો ઉલ્લેખ છે. અને પુરોડાશ દ્વારા એને આહુતિ આપવાની હોય. પણ હવે દાંત નથી તો આ ચાવે કેમ? તો કે એક કામ કરો, આને લિક્વિડ ઉપર, આને લિક્વિડની આહુતિ આપો. કે ભગ નામના જે દેવતા છે જેની આંખો વહી ગઈ હતી, એ કે આને હવે આંખ નવી આવે એમ નથી, તો એ કે સૂર્ય અને ચંદ્રની આંખોથી આને જોવું પડશે વાયા થઈને. ભગ નામના દેવતાને કંઈક જોવું હોય તો એ સૂર્યની આંખથી જોશે આ વિશ્વને. અને અંતે બ્રહ્માજીએ કીધું કે આ દક્ષ ઉપર કૃપા કરો. શિવજી કે આનું માથું લાવો. બોલે મસ્તક તો હવનકુંડમાં સ્વાહા થઈ ગયું, તો ઓલું બકરાનું છે એ લાવો. એ કે બકરાનું માથું લગાડ્યું દક્ષને, અને જેવું બકરાનું મસ્તક લાગ્યું ને દક્ષનું બધું અભિમાન શૂન્ય થઈ ગયું. શિવજીના ચરણમાં પોતાના અપરાધની ક્ષમા યાચના કરી અને ત્યારબાદ દક્ષ પ્રજાપતિ ભગવાનના ભજનમાં લાગ્યા. આ રીતે શિવજીએ આ યજ્ઞને પરિપૂર્ણ કરાવ્યો, જે યજ્ઞમાં સાક્ષાત ભગવાન નારાયણ પણ પ્રગટ થયા છે.